આ છે viramgam તાલુકાનું ઝેઝરા ગામ. ગામના સરપંચ ભાઈચંદ ઘેમર જમોડ વિરુદ્ધ કાગળ પર કૌભાંડ આચરીને લાખો રૂપિયાની સરકારી ગ્રાન્ટ ચાઉ કરી જવા બદલ ઝેઝરા ગામના એક જાગૃત નાગરિકે gujarat high courtમાં જાહેર હિતની અરજી કરી છે.
21/2/2013ના રોજ આરટીઆઈ દ્વારા માહિતી માગી. તેમાં મને ગ્રામ પંચાયત તરફથી સૌપ્રથમ તો માહિતી ના મળી. પછી મેં જિલ્લામાં અપીલ કરી, વિકાસ માહિતી કમિશનરને અપીલ કરી. પછી મને માહિતી ટટકા ફટકા આપી. તેમાં મેં બિલ અને વાઉચર ઉપર થોડુંક ધ્યાન આપ્યું, એટલે મને દેખાઈ આવ્યું કે આમાં થોડુંક લોચા જેવું લાગે છે. પછી મેં જે બિલ મૂકેલા હતા એ પેઢીનો સંપર્ક કર્યો તો તેઓએ મને જણાવ્યું કે અમારી જોડેથી માલ ખરીદ્યો નથી.
કસૂરવાર સરપંચ ભાઈચંદ ગેમર જમોડ વિરુદ્ધ અમદાવાદના જિલ્લા વિકાસ અધિકારી રવિશંકર અને નાયબ ડીડીઓએ તારીખ 22/7/2013ના રોજ એ મતલબની નોટિસ બજાવી હતી કે આપની વિરુદ્ધ પગલાં કેમ ન ભરવા. કસૂરવાર સરપંચ નોટિસનો 7 દિવસમાં જવાબ ન આપે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી. આશ્ચર્ય એ વાતનું છે કે ઝેઝરા ગામના સરપંચ સામે આજ દિન સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. ગામના ઉપસરપંચનું કહેવું છે કે ધાક ધમકી પૂર્વક સરપંચે પંચાયતના સભ્યો પાસે સહી કરાવીને લાખોનું કૌભાંડ આચર્યું હતું.
ના કામ હજુ પૂરા થયા નથી. ગામમાં પાણી પૂરું મળતું નથી. ગામમાં હું ઉપસરપંચ છું પણ મને પૂછતા નથી. વગર પૂછે કામ બધું કરી લે છે. મિટિંગ બોલાવતા નથી, વગર મિટિંગ એ કામ બધું પતાવે છે. ગામનો બોર બનાવ્યો તો બોરમાં પાણી મળતું નથી, તો પાણી બધાને મળવું જોઈએ. એમની મતે ગામ સમિતિ બનાવી દીધી તો અમને પૂછ્યું નથી.
સૂત્રોનું માનીએ તો ડીડીઓએ 7 દિનમાં કારણદર્શક નોટિસ બજાવી. તે પછી ઝેઝરા ગામના સરપંચ અને ડીડીઓ વચ્ચે મોટી રકમની આપલે બાદ સમાધાન થઈ જતા કસૂરવાર સરપંચ સામે પગલાં ભરવાના બદલે એવી સલાહ આપવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે ગટર લાઇનનું કામ પૂર્ણ કરી દેવામાં આવે તો સજા અને દંડની કાર્યવાહીથી બચી જવાશે. VTVની ટીમે ઝેઝરા ગામની મુલાકાત લીધી તો એ વાત ધ્યાન પર આવી કે જે કામ સરકારી રેકર્ડ પર સાહેબોની મહેરબાનીથી પૂર્ણ થઈ ગયું છે તે કામની શરૂઆત તો હજુ હવે કરવામાં આવી છે.
જગદીશભાઈ મેણિયાએ માહિતી માગેલી. માહિતી માગતા માહિતી એની પાસે આવી તો એને તપાસ કરી તો લગભગ 9.5 લાખ રૂપિયાના કામ રહ્યા ને એ બિલકુલ થયા જ નહોતા. મેં એને પૂછ્યું કે આ તો કે મારી પાસે જે બિલ આવ્યા છે તો એ બિલ જે વેપારી પેઢી પાસે હું ગયો અને મેં એમને પૂછ્યું તો એને કીધું કે ભાઈ, મેં કોઈ માલ આપ્યો નથી, આ બિલ મારા છે નહીં, આ ડુપ્લિકેટ ખોટા બિલ બનાવેલા છે.
જે કામ હજુ ચાલી રહ્યું છે તે કામની સરકારી ગ્રાન્ટ ઘણા સમય પહેલા ઉપડી ગઈ હતી. મતલબ સાફ છે કે જવાબદાર ટીડીઓની સ્થળ પર હાજરી અને નોંધ સાથે જ કામ પૂર્ણ જાહેર કરવામાં આવ્યું હશે. આ સિવાય ગ્રાન્ટની રકમ ગ્રામ પંચાયત કે સરપંચ ઉપાડી શકે નહીં. આ મુદ્દે ટીડીઓએ કાગળ પર જ કૌભાંડ આચર્યું હોવાનું vtv સમક્ષ સ્વીકાર્યું છે, પરંતુ પોતાની ભૂમિકા મુદ્દે મૌન સેવ્યું છે.
બધી બાબતો, એના બિલો છે, એના ડોક્યુમેન્ટ છે, એના વાઉચરો છે, એ બધાનું એક અધિકારીની ટીમ બનાવી, એટલે એમને જે રિપોર્ટ આપ્યો એટલે એ બધો સંયુક્ત રિપોર્ટ અમે મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મોકલી આપ્યો. હવે એમાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને ત્યાં જે તે સરપંચની વિરુદ્ધમાં અર્ધ ન્યાયિક પદ્ધતિથી કાર્યવાહી થાય, એટલે જિલ્લા વિકાસ અધિકારી સાહેબે એને મુદત આપી, સાંભળ્યો અને એ જે તે સરપંચ એમને મુદત માગી એટલે એમને મુદત લઈ એને સબમિટ કર્યું હશે.
ગટર લાઇનના કામ માટે ફાળવેલી રૂપિયા 8,77,264ની ગ્રાન્ટ મામલે ઝેઝરા ગામના સરપંચ ભાઈચંદ ગેમાર જમોડે કેટલાક નકલી બિલો મૂક્યા હતા, તેનો પણ પર્દાફાશ થયો છે. ટંકારાની firm Siddhnath cement pipe production દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે તેમણે ઝેઝરા ગ્રામ પંચાયત કે સરપંચ ભાઈચંદ ગેમર જમોડને કોઈ માલ વેચ્યો નથી. તેમની ફર્મના નામના નકલી બિલ રજૂ કરવામાં આવે છે. આટલા પુરાવા સાથે અનેક રજૂઆતો છતાં પહેલેથી પૈસા ખાઈ ચૂકેલા ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કસૂરવાર સરપંચ વિરુદ્ધ કોઈ પગલાં ભરવામાં આવ્યા ન આવ્યા હોવાથી આખરે અરજદારે gujarat high court ના દ્વાર ખટખટાવ્યા છે.
ભારતના સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવ ગાંધીએ કહેલું હતું કે જ્યારે સરકાર 100 રૂપિયાની ગ્રાન્ટ આપે છે તો એક સામાન્ય નાગરિક સુધી એ 1 રૂપિયો જ પહોંચે છે, પરંતુ આ ગામની અંદર તો એના કરતાં પણ વિપરીત પરિસ્થિતિ છે. સરકાર દ્વારા 10 લાખ જેટલી ગ્રાન્ટ આપવામાં આવેલી, તેની અંદરથી સરપંચ દ્વારા 9 લાખ જેટલો ડુપ્લિકેટ બિલો અને વાઉચર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો અને પોતાના જ ખીચાની અંદર આ રૂપિયા નાખી દેવામાં આવેલા. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે મયુર માકડિયા, vtv, Viramgam.